કાલે મેં એક વાર્તા સાંભળી હતી અને એ વાર્તામાં Gratitude નું મહત્ત્વ બતાવ્યું હતું અને એટલા માટે જ મને થયું કે તમારી સાથે શેર કરું. તો વાર્તા એવી છે કે શંકર ભગવાન અને પાર્વતી માતા બંને એકવાર બેઠા હતા અને પાર્વતી માતાએ શંકર ભગવાનને એક રિક્વેસ્ટ કરી કે નીચેથી એક જે મજૂર જેવો માણસ જઈ રહ્યો છે, તમે એની માટે કંઈક કરો. શંકર ભગવાને કહ્યું કે એને પોતાને જ એની માટે કંઈક કરવું પડે, મારા કરવાથી કંઈ નહીં થાય. કે એવું તો કંઈ હોતું હશે, તમે ભગવાન છો, દેવોના દેવ મહાદેવ છો, તો તમે તો બધું કરી જ શકો ને. તો એમણે કહ્યું કે સારું, હવે તમે આ વાત ઉપર આવ્યા છો એટલે મારે તમને પ્રોપરલી સમજાવવું પડશે. એટલે શંકર ભગવાને કહ્યું કે બોલો, હું શું કરું, તમે કહો એવું કરું. તેમણે કીધું કે એ જઈ ચાલી રહ્યો છે ને, એ ચાલતો ચાલતો જઈ રહ્યો છે ને, તો એને એના રસ્તામાં સામે તમે એક ચમકતો હીરો મૂકો, જેથી એ જોવે એ જોવે એ ઉઠાવે અને એને વેચી દે અને એના દુખડા બધા દૂર થાય. શંકર ભગવાનને તો ખબર જ હતી કે આવું થવાનું નથી, પોસિબલ નથી કે એના દુખડા દૂર થાય, કારણ કે એના દુખડા દૂર કરવા માટે બીજા ઉપાય છે, આ ઉપાય નથી. તો પણ પાર્વતી માતાને સંતોષ થાય એટલા માટે એમણે એક હીરો એના રસ્તામાં મૂક્યો. એ વ્યક્તિને જ્યારે એ ચાલતો હતો ત્યારે એના મનમાં એવો વિચાર આવ્યો કે આ રસ્તો તો મારો જાણીતો જ છે, ચાલો તો હું જોઉં કે હું મારા ઘરના રસ્તે આંખો બંધ કરીને પહોંચી શકું છું કે નહીં. એટલે એણે પોતાના આંખો પર પાટો બાંધ્યો અને આંખે પાટા બાંધી અને એ ચાલવા માંડ્યો. એટલે જે હીરો વચ્ચે મૂક્યો હતો તેની નજરમાં આવ્યો નહીં અને તે ઘરે પહોંચી ગયો. એટલે શંકર ભગવાને પાર્વતી માતાને કહ્યું કે જો એની એના નસીબમાં આ વસ્તુ છે જ નહીં, ક્યાંથી એને મળવાની છે? કે એવું તો હોતું હશે કે આપ ભગવાન થઈને તમે એને ના આપી શકો. કે એવું છે? ના, એવું નહીં, હું નથી માનતી, હજી એકવાર ટ્રાય કરીએ. તો શંકર ભગવાને ફરીથી એક સરસ મોટો હાર, એકલો હીરો હતો ને કદાચ એને ના દેખાય તો કે મોટો હાર, સોના ચાંદી હીરાથી મળેલો હાર આખો એમણે એને એની નજર પડે અને એ હાર એ ઉઠાવી શકે એવી જગ્યાએ મૂક્યો.
જેમ પ્લાન હતું એમ પ્રમાણે એ વ્યક્તિ એને હાર દેખાયો, એણે હાર ઉઠાયો અને પછી એના ઘરે ગયો. ખુશ ખુશ થતો ગયો કે આટલો મોટો મસ્ત સરસ મને હાર મળ્યો છે. અને પછી એને લઈને ઘરે ગયો. ઘરે જઈ અને એણે એ હાર, ગરીબ હતો એટલે એવી કોઈ વ્યવસ્થા હતી નહીં એની પાસે કે હું આ હારને ક્યાં મૂકું, એટલે એણે એને માટલામાં મૂકી દીધો. થોડાક સમય પછી એમના પાડોશી એમના ઘરે કશુંક લેવા આવ્યા. આપણે નહીં પહેલાં ચા ખાંડ કશું મીઠું બીઠું આજુબાજુથી બધા લેતા હતા, હવે તો કોઈ કોઈની સાથે માંગતું નથી, બધા સ્વિગી ઝોમેટો કરી દે છે, પણ બધા લેતા હતા. તો એ વ્યક્તિ એમના ઘરે આવ્યો અને એણે જતી વખતે જોયું કે આ માટલામાં શું ચમકે છે, એટલે એણે એ હાર દેખાયો અને તે લઈ ગયો. પત્યું. બીજી વખત પણ એને જે આપવાનો પ્રયત્ન કર્યો હતો તે એને મળ્યો નહીં. ફરીથી પાર્વતી માતાએ કીધું કે તમે હજી પ્રયત્ન કરો, એને કંઈ ને કંઈ તો આપણે તમે આપી જ શકો, તમે તો દેવાધિદેવ મહાદેવ છો. ત્રીજી વખતે મહાદેવજીને એના રસ્તામાં એવી એક કોઈ હીરાની સરસ વીંટી મૂકી જે એના હાથમાં આવી રહેતી હોય. ફરીથી એ વ્યક્તિને કોઈ પણ કોઈ રીતે એ વીંટી તો મળી ગઈ, પણ એ ખબર નહીં શું કરવા ગયો તળાવમાં, તો એની વીંટી પડી ગઈ અને વીંટી માછલીના મોઢામાં આવી ગઈ. એટલે ત્રણ વાર પણ એની આ વસ્તુ જે પ્રભુ ભગવાન આપવા ઈચ્છતા હતા તો પણ એને ના આપી શક્યા. ત્યારે પાર્વતી માતાએ કીધું કે આના આને તમે આપવા ઈચ્છો છો તો પણ એના પાસે કેમ નથી રહેતું? ત્યારે શંકર ભગવાને એક જ વસ્તુ કીધી કે એણે એના જીવનમાં આભારને અપનાયો નથી. એને જેટલી પણ વસ્તુ મળી એને એમ જ લઈ લીધી, મૂકી દીધી, એને એનો આભાર માન્યો નથી. એ એના જીવન માટે આભાર માનતો નથી, રોજ એને ખાવાનું મળે છે એના માટે આભાર માનતો નથી. કોઈ પણ પ્રકારનું એના જીવનમાં આભારનું અસ્તિત્વ જ નથી. અને જ્યાં આભારનું અસ્તિત્વ નથી ત્યાં એ વ્યક્તિના પાસે કશું જ રહેતું નથી. આભાર એટલે Gratitude. Gratitude એટલે તમને જે પણ વસ્તુ મળેલી છે એ બધી જ વસ્તુ માટે તમારે રોજ આભાર માનવો જોઈએ. સ્ટાર્ટિંગથી તમારા શરીરથી માંડી અને આજુબાજુ ભૌતિક વસ્તુઓ જે પણ કંઈ તમને મળી છે એ બધાના માટે તમારે આભાર માનવો જોઈએ. અને એ છે ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ. હવે આ ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસનો ડીપ કોર્સના મેં દરરોજના એક વીડિયો મૂકેલા છે જે તમને પ્લેલિસ્ટમાં મળશે. જો તમારે એનો સાથ લેવો હોય કે ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ કરવી કેમની, તો તમે એ બધા જ વીડિયો જોઈ અને શીખી શકો છો. નહીં તો આવી બધી બુક્સ પણ માર્કેટમાં મળે છે.
રોન્ડા બર્નની બુક the magic, ચમત્કાર કે જાદુ, કોઈ પણ ભાષામાં આ બુક લઈ અને તમે એની પ્રેક્ટિસ કરી શકો છો. અને જો મારું સમજાવવાનું અથવા મારો આઈડિયા અથવા મારી અપીલ તમને યોગ્ય લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. ફરી મળીશું એક નવી શીખ સાથે. Gratitude ની શીખ, બીજી કોઈ જ શીખ નહીં.